Hello friends, કેમ છો? જય શ્રી કૃષ્ણ. નાના બાળકોને 6 મહિના પછી ગોળમટોળ બનાવવા માટે, એટલે કે હેલ્ધી બનાવવા માટે શું ખવડાવવું જોઈએ તો જાણો. અહીં મેં ટિપ્સ આપી છે. એના માટે કયા કયા બેસ્ટ ફૂડ છે તો જાણો. તો પહેલું છે કેળા, બીજું છે દલિયા, ત્રીજું છે મગદાળની ખીચડી, ચોથું છે સફરજનની પ્યુરી, પાંચમું છે ગાજર અને બીટની પ્યુરી, છઠ્ઠું છે ઘરનું બનાવેલું સેરેલેક. તો આ બાબતોનું ખાસ ધ્યાન રાખો કે આ ઉંમરમાં બાળકોને ચોકલેટ, બિસ્કિટ, કોલ્ડ્રીંક્સ, જ્યુસ, બહારના પેકેટ જેવી વસ્તુઓ બિલકુલ ના આપો. અને હા, ને બાળકની આવી અવનવી રીલ જોવા માટે પેજને Follow જરૂરથી કરજો અને વિડીયોને લાઈક કરજો. Bye bye.